ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના ગામોમાં વિપુલ પ્રમાણમાં કેળાની ખેતી થતી હોય જેમાં ઇન્દોર પાણેથા મોટા મોટાવાસના જેવા ગામોમાં કેળના પાકની ખેતી બહોળા પ્રમાણમાં થાય છે જેમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઝઘડીયા તાલુકાના મોટાવાસના ગામના કેળના પાકમાં એક વિચિત્ર પ્રકારના રોગ જોવા મળી રહ્યો છે જેમાં કેળ પરિપક્વ થઈ જાય અને કેળ તૈયાર થઈ જાય છે ત્યારબાદ આ રોગના કારણે તેનીની ગાંઠમાં સૂકો સુકારો જોવા મળે છે અને ધીરે ધીરે પૂરેપૂરું થડ સુકાઈ જાય છે આ રોગનું નામ પનામાં હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું ખેડૂતોનો કહેવા અનુસાર આ રોગ એટલો ખતરનાક છે કે જો કોઈ ખેતરમાં પનામાં રોગનો અટેક હોય અને જો કોઈ વ્યક્તિ ખેતરમાં ખેતરમાં જાય જાય અને ત્યારબાદ બીજાના તો આ રોગ છે તે જમીનમાં પણ પ્રવેશી કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને વર્ષોથી કેડની ખેતી કરતા ખેડૂતોના માથે મોટો સંકટ આવ્યો છે તેમજ આ રોગને કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થાય છે આ રોગના કારણે ખેડૂતો અન્ય પાકના તરફ વળ્યા છે પરંતુ જેટલો ફાયદો

એ આવ્યો છે પણ છેલ્લા બે વર્ષમાં અમારી પરિસ્થિતિ એટલી વિકટ થઈ ગઈ છે કે જે કોરોના કરતા બી ખરાબ પરિસ્થિતિ બધી ફેલાય છે આ એટલું ટ્રાન્સપોર્ટેશન સ્પીડમાં થાય છે જે માટી લઈ જઈએ જે અમે જઈએ મજદૂર અમારા ખેતરમાંથી બીજા ખેતરમાં જાય બીજાના ખેતરમાં એ રીતે અમારા ગામમાં ટોટલ નાબૂદ થઈ ગઈ છે કે હું પોતે પંદર સત્તર હજાર થળી આજે એક પણ થળ્યું મેં આવ્યું નથી કારણ કે આ રોગથી મારે એટલા બધા ખર્ચા થઈ ગયા છેલ્લા પાંચ વર્ષમાં બહુ પૈસા મૂક્યા આની વ્ય દેવાદાર થઈ ગયા ફરીથી અમે કેતર કરી શકીએ પાછા આગળ આવી શકીએ મારું નામ પટેલ ભરતભાઈ ભૂપેન્દ્રભાઈ છે રહેવાસી તાલુકો વતની છું હું જાતે ખેડૂત છું અને અમે ઘણા વર્ષોથી છેલ્લા વીસ વર્ષથી હું મારા પોતાના વહીવટમાં ખેતી કેળાની ખેતી કરતા હતા જેનું મબલક ઉત્પાદન આવતું હતું એ પહેલા અમારા ગામની પરિસ્થિતિ બહુ ખરાબ હતી કેળાની ખેતીથી અમારી પરિસ્થિતિ સારી થઈ અને અમે સારી રીતે જીવતા થયા અમે આ દુનિયા જોડે તાલ મેળવી શક્યા હતા અને અત્યારે છેલ્લા ચાર પાંચ વર્ષથી અમારી ફરી એવી દુર્દશા થવા જઈ રહી છે કે અમારે બીજી જગ્યાએ સ્થળાંતર કરીને મજૂરી મજદૂરી કરવા નીકળવું પડશે એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે કેમ કે કેળાની ખેતીમાં પનામા નામનો એક ફંગસનો રોગ છે કે જે એટલી હદે ફેલાય છે અને એટલી હદે નુકસાન કરે છે કે કેળાની ખેતી થઈ જ ના શકે ચાર વર્ષથી તો પાંચ વર્ષથી તો વધારે તો પણ આ છેલ્લા બે વર્ષમાં તો અમારા ગામમાંથી કેળાની ખેતી જ નાબૂદ થઈ ગઈ છે હવે હું વાવું ને હું જીવું તે સમજ પડતી નથી અમે બધા નાના ખેડૂત છે જે અમારું મુખ્ય ખેતી હતી તે અમારી લૂંટાઈ ગઈ છે અમે આ માટે સરકાર ને બી બહુ ધ્યાન દોર્યું છે બગાયતમાં પણ અમારા ભરૂચ જિલ્લાના બગાયતમાં જાણ કરી એ લોકોએ ભરૂચ કૃષિ વિજ્ઞાનમાં જાણ કરી ત્યાંથી અમે નવસારી યુનિવર્સિટીમાં જાણ કરી ત્યાંથી અમે એનઆરસી બી ત્રીચી તમિલનાડુ જે કેળાનું રિસર્ચ સેન્ટર છે ત્યાં સુધી પણ જાણ કરી એ લોકો બી ખૂબ પ્રયત્ન કરે છે પણ છતાં અત્યારે આનું કોઈ નિરાકરણ આવ્યું નથી એટલે સરકાર તરફથી હું એવી અપેક્ષા છે કે આના પર કઈ વિશેષ ધ્યાન આપી અને આને અનુલક્ષીને કંઈક પગલાં લેવાય અને આમાં કંઈક રાહત મળે તો અમારો આ વિસ્તાર ખેતીનો કેળાનો બચી જશે બાકી એવું થશે કે બે ત્રણ વર્ષમાં આખા તાલુકો અને આખો જિલ્લો કેળાની ખેતીમાંથી નાબૂદ થઈ જશે એવું થશે કેમ કે જ્યારે આ પનામા સ્ટાર્ટ થયો ત્યારે માત્ર એક ખેતરમાં એક જળ પૂરતો હતો આજે હજારો એકર જમીનમાં પનામા એ પગ પેસારો કરી દીધો છે ને આ વસ્તુ જે અમારી મારી જાણ મુજબ છે તે ત્રીસ વર્ષ પહેલાથી આ પનામા નામના દેશમાંથી જ આવ્યો છે કેવી રીતે આવ્યો બિયારણમાં આવ્યો ખાતરમાં આવ્યો કોઈના દ્વારા આવ્યો તે તે ખબર પડતી ને આનું જે કામ છે કહીએ તો કોરોના જેવું છે કે જે કોરોના જેવી રીતે ફેલાય છે એવી રીતે આ ફેલાય છે પનામા ક્યારેય ખેતરમાં પણ એક જગ્યાએ બીજી જગ્યાએ નથી જતો આપણે કામ કરતા હોય પનામાવાળી જગ્યાએ ઊભા હોય ત્યાંથી માટી લાગે બીજા ખૂણે જઈએ તો તે ખૂણે પણ આની ફંગસ ચાલુ થાય છે અને સૌથી મોટી સમસ્યા કે પાંચ મહિના છ મહિનાની કેળ થાય લૂમ આવવાની તૈયારી થાય ત્યારે જ આ વસ્તુ એટેક કરે છે ત્યાં સુધી ખેડૂતના પૂરેપૂરો ખર્ચો થઈ ગયો હોય આખી સિઝન નીકળી ગયો હોય ત્યારે જ ખબર પડે કે હવે આપણે બરબાદ થઈ ગયા એટલે આ બહુ ગંભીર અને ચિંતાનો વિષય છે બગાયત ખાતાને ખાસ અને જે એનઆરસીબી જે લોકોએ મને આ વર્ષે ટ્રાયલ બેઝમાં પણ કેળ વવડાય છે ત્યાંથી ટિસ્યુકલ્ચર પ્લાન્ટ અને દવા મોકલે છે પણ એમાં પણ હજુ કઈ દેખાતું નથી કે કઈ રિઝલ્ટ મળ્યું હોય એટલે બહુ ખરાબ હાલત અને દયનીય હાલત છે અને આખો વિસ્તાર ભરૂચ જિલ્લો ને નર્મદા જિલ્લો ત્રણ વર્ષમાં ખલસ થઈ જશે ફક્ત ને ફક્ત પનામાના લીધે અને લોકોની એવી દુર્દશા થવાની છે કે જેની કલ્પના પણ નહીં કરે જેવી રીતે અમારા ઘડિયા બાપદાદા એકદમ મજૂરી કરીને જીવતા હતા એટલી હદે પરિસ્થિતિ વિકટ થશે કે બીજી ખેતી માટે મજૂર નથી અને અમારે ત્યાંથી માર્કેટ એટલું દૂર છે કે બીજી ખેતીમાં પચાસ ટકા પૈસા જે મળે છે ને આવક એના તો ટ્રાન્સપોર્ટેશનમાં જ જતા રહે છે એટલે બીજી ખેતીનું તો સપનું એના વિચારાય એક વીસ કિલો શાકભાજી અમારે ભરૂચ સુરત મોકલવા માટે સાહીઠ સિત્તેર રૂપિયા તો ખાલી ટ્રાન્સપોર્ટનો ખર્ચો છે તો એની મજૂરી કઈ ગઈ તો એ તો પોસિબલ જ નથી કે બીજું કઈ વાવીએ એટલે સરકારને અને જે બગાયત ખાતાને ખાસ એવી વિનંતી છે ખેડૂતો તરફથી અમારા વિસ્તારના ખેડૂતો તરફથી કે તમે આના પર ગંભીર વિષય કરો સમયમાં જો કહું ને તો કદાચ આપણા હિન્દુસ્તાનમાંથી જ કેળ નીકળી જશે થોડો સમય લાગશે પણ નીકળી જશે જે હદે આ આવ્યા પછી જતો નથી અમે બહુ ટ્રાયલ લીધા છે ઘણું કરી ચુક્યા છે પણ હવે એ અટકવાનું નામ લેતો નથી જે જગ્યાએ આવી એ જમીન તમારી કેળ માટે ખલસ થઈ ગઈ એવું માન લેવાનું દરેકે એના પર કોઈ વસ્તુ કામ કરતી નથી અમે ચાર વર્ષમાં અમારા ખેડૂતોએ બહુ જ પ્રયત્ન કર્યા છીએ એને જુદી જુદી જાતનું બધું જ કરી ચુક્યા છે પણ રિઝલ્ટ મળતું નથી અને ટેકનિકલ બી બહુ સહારો લીધો છે પણ મળતું નથી એટલે ખાસ એના માટે કઈક થાય એવી અમારી